નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની અંદર જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે એના રિલેટેડ ખૂબ જ મોટા સમાચાર આવી ચૂક્યા છે. વિદ્યા સહાયક ભરતી અંગે એક નાનકડી અપડેટ આવી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર, વિદ્યા સહાયક ભરતી અંગેની અપડેટ, ટૂંક સમયમાં આવી શકે છે સારા સમાચાર. તો એના રિલેટેડ જે આ ટ્વીટ છે તમે એ જોઈ લો. વિદ્યા સહાયક જગ્યાઓ ફાળવણી અને ભરતી શેડ્યુલ બાબતે આજકાલમાં નિયામક સાહેબશ્રીની વિભાગ સાથે બેઠક છે. તો વિદ્યા સહાયકની અંદર જગ્યાઓ ફાળવણી અને એનું ભરતી શેડ્યુલ કઈ રીતે રાખવું એના રિલેટેડની જે બેઠક છે એ 1-2 દિવસની અંદર યોજાનાર છે. 11 તારીખે જિલ્લામાંથી વિદ્યા સહાયક જગ્યાઓ વિભાગમાં જમા થયેલ છે. એટલે કે 11 એપ્રિલના રોજ કયા જિલ્લામાં વિદ્યા સહાયકની કેટલી જગ્યાઓ ખાલી છે એ તમામ વિગતો જે છે એ શિક્ષણ વિભાગની અંદર જમા થઈ ગઈ છે. તો હવે એના પછી કયા જિલ્લાની અંદર કયા પ્રમાણે ભરતી શેડ્યુલ અને કઈ કઈ રીતે જગ્યાઓ ફાળવણી કરવી એની જાહેરાત જે છે એ 1-2 દિવસની અંદર મિટિંગ કરવામાં આવશે અને એના પછી જે છે એ જાહેરાત કરવામાં આવી શકે છે. કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓ તેમજ શેડ્યુલ બાબતે ચોક્કસ કહેવું મુશ્કેલ છે, પરંતુ આગામી દિવસોમાં ગમે ત્યારે આવી શકે છે. તો કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ ખાલી છે અને જગ્યાઓ કઈ રીતે ભરવામાં આવશે એનું શેડ્યુલ જે છે એ ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. વિદ્યા સહાયક અપડેટ. તો વિદ્યા સહાયક ભરતી અંગે જે છે એ અપડેટ જે છે એ આવી ચૂકી છે અને એ પ્રમાણે કેટેગરી અને વિષય મુજબ કેટલી જગ્યાઓ ખાલી છે એ ટૂંક સમયની અંદર એની અપડેટ જે છે એ આવી શકે છે. Thank you so much for watching.